KHEDA જિલ્લાના સાયલામાં અસામાજિક તત્વો જાણે બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. નશો કરીને પોલીસને બેફામ શબ્દો બોલી ગાડીમાં બેસી લોક કરી દીધું હતું. બાદમાં પીએસઆઈ સહિત પોલીસ અધિકારીઓ દ્વારા ગાડી રોકવામાં આવી હતી. ગાડી રોક્યા બાદ પણ બહાર ન નીકળતા પોલીસ દ્વારા ટાયરની હવા કાઢી નાખવામાં આવી હતી. તેમ છતાં પોલીસ અધિકારી પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરી શખ્સ ભાગી ગયો હતો. પોલીસ દ્વારા તેની પાછળ પીછો કરાતા વલોત્રી ગામ પાસે ખેતરમાં ગાડી ઉતારી હતી. ત્યાં પોતાના અન્ય સાથીદારોને બોલાવી લાકડીઓ દ્વારા પોલીસને પડકાર આપી શખ્સ ભાગી છૂટ્યો હતો.
ગઈકાલે સાંજના સમયે જ્યારે અમારો સ્ટાફ લિંબાસી તારાપુરવાળો જે રોડ રિપેરિંગ થઈ રહ્યો છે ત્યાં કલેક્ટર સાહેબના જાહેરનામા દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલું છે. હેવી વ્હીકલ એ રોડ ઉપર ન જાય એ માટેની ડ્યુટી ઉપર હાજર હતા. એ દરમિયાન વાલોત્રી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રકઝક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાળાગાળી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી. આ દરમિયાન ત્યાં હાજર જે કોન્સ્ટેબલ્સ હતા એ સ્ટાફે થાણા અધિકારીનો કોન્ટેક્ટ કર્યો. સરકારી ગાડી ત્યાં ડ્યુટી ઉપર હતી જગ્યા ઉપર અને થાણા અધિકારી એમની પ્રાઇવેટ ગાડી લઈને તાત્કાલિક પહોંચ્યા. જ્યારે ગયા ત્યારે વ્યક્તિ ઓલરેડી માથાકૂટ કરી રહ્યા હતા, એટલે એની ગાડીની બંને બાજુ બ્લોક કરી, એક બાજુ પ્રાઇવેટ ગાડી, એક બાજુ સરકારી ગાડી, અને આરોપીને ગાડીથી નીચે ઉતરવા માટે જણાવેલું, પરંતુ આરોપી ગાડીથી નીચે ઉતરતો નહોતો અને પોતાનો બકવાસ જે છે કન્ટિન્યુ ચાલુ રાખેલો. અને પોલીસે એકદમ સંયમ મર્યાદામાં પોતાની કામગીરી ચાલુ રાખેલી, પરંતુ આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈને ઘૂંટણના ભાગે ઈજા થયેલી અને ભાગવા બાદ પીએસઆઈએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા. વાલોત્રી ગામની જે સીમ છે ત્યાંથી અમારી એક ટીમે રાત્રે ગાડી સાથે બે વ્યક્તિને પકડ્યા, પરંતુ આજે ભરવાડ છે મફા ભરવાડ, એણે પોતાના જાણીતા સંબંધીઓને 8-10 જણાને બોલાવી અને પોલીસ 4 હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી. એટલે ટોટલ 2 ગુના દાખલ કરવામાં આવ્યા છે અને જે આરોપીઓ છે એમાં ચારેક આરોપી એવા છે કે જે ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં અમારી અલગ અલગ ટીમો સક્રિય છે. તમામ આરોપીને સત્વરે ઝડપી લેવામાં આવશે અને ખૂબ જ વ્યવસ્થિત તપાસ કરી અને આરોપીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધીમાં કોઈ આરોપીની
અત્યારે અમારી ટીમો એક્ટિવ છે, એટલે એક આરોપીને હેન્ડઓવર કરવામાં આવ્યા છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમનો રોલ શું હતો, એ જે મફા ભરવાડ છે એની સાથે ગાડીમાં હતા, એની ડિટેલ પૂછપરછ કરી અને અન્ય આરોપી બાબતે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
મફો ભરવાડ જે છે નશીલી હાલતમાં હતો કે પછી?
એ પકડાયા નથી અને જ્યારે પકડાયા ત્યારે તરત ને તરત એના બીજા મિત્રો આવીને જોડાઈ ગયેલા, પરંતુ એ જે સમય હતો એ સમયગાળામાં કોઈ આપણે ચોક્કસ એવું નહીં કહી શકીએ કે નશાની હાલત હતી કે નહોતી, પણ જો એને અત્યારે પકડી લઈશું તો એના આધારે આગળ ખબર પડશે. અમારી અલગ અલગ ટીમો એક્ટિવ છે અને ચોક્કસપણે આરોપીઓને પકડી લઈશું.